નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ સાતમો, આ પાઠનું નામ છે ગુપ્તયુગ અને અન્ય શાસકો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ સાતમો, આ પાઠનું નામ છે ગુપ્તયુગ અને અન્ય શાસકો. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, નીચે પૈકી કયા બે રાજાઓ સમકાલીન હતા? તો જવાબમાં આવશે ઓપ્શન સી. તો અહીં તમારે બોક્સમાં લખવાનું સી, હર્ષવર્ધન અને પુલકેશી બીજો. બીજો પ્રશ્ન, ચંદ્રગુપ્ત બીજો, Fahien, Harshvardhan, option C Yuan Chwang. ત્રીજો પ્રશ્ન, નીચે પૈકી કોણ ગુપ્ત યુગનો રાજા નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી ચંદ્રગુપ્ત મૌર્ય. ત્યાર પછી ચોથો પ્રશ્ન, કયા યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી ગુપ્ત યુગ. પાંચમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ કૃતિ કવિ કાલિદાસની નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી ઉરુભંગમ, તે કાલિદાસની કૃતિ નથી. છઠ્ઠો પ્રશ્ન, નાલંદા વિદ્યાપીઠની સ્થાપના ગુપ્ત વંશના કયા શાસકના સમયમાં થઈ હતી? તો જવાબમાં આવશે ઓપ્શન બી કુમાર ગુપ્ત. સાતમો પ્રશ્ન, મહારાજાધિરાજ ચંદ્રગુપ્ત પહેલો દક્ષિણાપથના સ્વામી? જવાબમાં આવશે ઓપ્શન ડી પુલકેશી બીજો. ત્યાર પછી આઠમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ કૃતિ હર્ષવર્ધનની નથી? તો જવાબમાં આવશે ઓપ્શન એ કાદંબરી. નવમો પ્રશ્ન છે, રાજ્યના દસ્તાવેજો સાચવવા કોની નિમણૂક કરવામાં આવી હતી? તો જવાબમાં આવશે ઓપ્શન બી પુસ્તપાલ. દસમો પ્રશ્ન, કાંચીના પલ્લવો, રાજસ્થાનના ગુર્જર પ્રતિહારો અને દક્ષિણ ગુજરાતના ગુર્જરો, ઓપ્શન એ. અગિયારમો પ્રશ્ન છે, ઈસવીસનની છઠ્ઠી સદીના મધ્યમાં હુણોએ મધ્ય એશિયાથી ભારત પર આક્રમણ કર્યું. તેઓ નીચેનામાંથી કઈ દિશાએથી ભારતમાં પ્રવેશ્યા હશે? તો જવાબમાં આવશે ઓપ્શન એ વાયવ્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, બંધ બેસતા જોડકા રચો. તેમાં પેલું છે મહાબલાધિકૃત, તો તેમાં આવશે ઓપ્શન બી મુખ્ય સેનાપતિ. બીજું છે મહા અશ્વપતિ, તો તેમાં આવશે ઓપ્શન સી ઘોડેસવાર સેનાના વડા. ત્રીજું છે મહાપિલ પિલ્લુપતિ, તો તેમાં આવશે ઓપ્શન ઈ હાથીની સેના વડા. ત્યાર પછી ચોથું છે વૈતાલ ભટ્ટ, તો તેમાં આવશે ઓપ્શન એ વિક્રમાદિત્ય. પાંચમું છે અશ્વમેઘ યજ્ઞ, તો તેમાં આવશે ઓપ્શન ડી સમુદ્રગુપ્ત.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી ક્યારે શક્ય બની? જવાબ, ગુપ્ત સંવતના આરંભના કારણે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી શક્ય બની. બીજો પ્રશ્ન, કયા રાજવીને શકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? જવાબ, ચંદ્રગુપ્ત બીજો એ શકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખાય છે. ત્રીજો પ્રશ્ન, ગુપ્ત યુગના કયા શાસકને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે? જવાબ, ગુપ્ત યુગના ચંદ્રગુપ્તને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે. ચોથો પ્રશ્ન, કાલિદાસ અને વરાહમિહિર કયા રાજવીના સમયમાં થઈ ગયા? જવાબ, કાલિદાસ અને વરાહમિહિર સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં થઈ ગયા. પાંચમો પ્રશ્ન, કુમારગુપ્ત પછી કયા શાસકે મગધની રાજધાની સંભાળી હતી? જવાબ, કુમારગુપ્ત પછી તેનો પુત્રો તેનો પુત્ર સ્કંદગુપ્ત શાસનમાં આવ્યો અને મગધની રાજધાની સંભાળી. છઠ્ઠો પ્રશ્ન, બૃહદ સંહિતા નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? બૃહદ સંહિતા નામનો ગ્રંથ મહાન વૈજ્ઞાનિક વરાહમિહિરે લખ્યો હતો. સાતમો પ્રશ્ન, મહાકવિ બાણભટ્ટે શ્રી હર્ષ અંગે ઘણું લખ્યું છે, તે એમના વિશે આ માહિતી કઈ રીતે જાણતો હશે? જવાબ, કારણ કે તેઓ બંને સમકાલીન હતા, આથી તેઓએ આટલું બધું લખ્યું હશે. આઠમો પ્રશ્ન, મિહિરના પૂર્વજો વર્ષો પહેલા એક નગરમાં વસવાટ માટે આવ્યા હતા. તે નગર એ સમયે જનપદ કહેવાતું, તો તેઓ કયા સમયમાં ત્યાં રહેવા ગયા હશે? જવાબ, તેઓ ગુપ્ત યુગ દરમિયાન એટલે કે ત્રીજી સદી દરમિયાન ગયા હશે. નવમો પ્રશ્ન, અજંતાની કેટલીક ગુફાઓ કયા રાજવીના સમયમાં તૈયાર થઈ હતી? કુમારગુપ્ત પહેલાના સમયમાં અજંતાની કેટલીક ગુફાઓ તૈયાર થઈ હતી. દસમો પ્રશ્ન, અલકાને ગુપ્ત યુગના શાસનતંત્ર અંગે વાર્તાલાપ આપવાનો છે, તે માહિતી એ ક્યાંથી મેળવી શકશે? અલકાને આ માહિતી અભિલેખો, સ્મૃતિઓ, પુરાવો અને ગુપ્તયુગના પુસ્તકોમાંથી મળશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. પેલું છે, હું વિક્રમાદિત્યના દરબારનો રાજવૈદ્ય છું, તો જવાબમાં આવશે ધન્વંતરી. આ કોણ કહે છે? તો કે ધન્વંતરી. બીજું, મેં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો છે, વગભટ્ટે. ત્રીજું છે, હું વિક્રમાદિત્ય પછી રાજગાદીએ આવનાર ગુપ્ત શાસક છું, કુમારગુપ્ત પહેલો. ચોથું, મેં નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે સો ગામ ભેટ આપ્યા હતા, હર્ષવર્ધને. દસમું, હું સોનાના સિક્કા પડાવનાર રાજવી છું, કોણ હતો? તો કે ચંદ્રગુપ્ત પહેલો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલું છે, ગુપ્ત વંશના સ્થાપક શ્રીગુપ્ત હતા. બીજું, ગુપ્ત વંશનો સૌથી પ્રભાવશાળી શાસક ચંદ્રગુપ્ત બીજો હતો. ત્રીજું, શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ આર્યભટ્ટે કરી હતી. ચોથું, દિલ્હી પાસે આવેલા મહેરોલી લોહસ્તંભમાં આજ દિન સુધી કાટ નથી લાગ્યો.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, વિક્રમાદિત્યના રાજદરબારમાં કયા કયા રત્નો હતા? જવાબ, વિક્રમાદિત્યના રાજદરબારમાં સંસ્કૃત ભાષાના મહાન કવિ કાલિદાસ, ધન્વંતરી તેમજ તેમના રાજવૈદ્ય વૈજ્ઞાનિક વરાહમિહિર, વૈતાલ ભટ્ટ, અમરકોશના રચયિતા અમરસિંહ જેવા રત્નો વિક્રમાદિત્યના દરબારમાં રાજદરબારમાં હતા. બીજો પ્રશ્ન, ગુપ્ત યુગમાં વિજ્ઞાનના ક્ષેત્રમાં મેળવેલી સિદ્ધિઓ જણાવો. ગુપ્ત યુગમાં આર્યભટ્ટ નામના ગણિતશાસ્ત્રીએ દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કરી. મહાન વૈજ્ઞાનિક વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રનો ગ્રંથ લખ્યો. વાગ્ભટ્ટે વૈદિક શાસ્ત્રમાં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ગુપ્ત યુગમાં સાંસ્કૃતિક ક્ષેત્રે થયેલું પ્રદાન જણાવો. આ યુગમાં સંસ્કૃત સાહિત્યના સમર્થ સાહિત્યકારો તેમજ વૈજ્ઞાનિકો અને ગણિતશાસ્ત્રીઓ થયા હતા. લલિત કલાના ક્ષેત્રે અભૂતપૂર્વ વિકાસ થયો તથા વૈજ્ઞાનિક શોધો, મંદિર સ્થાપત્યો જેવી ઘટનાઓ થઈ હતી. આમ ગુપ્ત યુગમાં સાંસ્કૃતિક ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો હતો. ચોથો પ્રશ્ન, ગુપ્ત યુગની શાસન વ્યવસ્થાના પ્રાંતીય વહીવટતંત્ર વિશે જણાવો. વિશાળ મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું. પ્રાંતના વડા તરીકે રાજ્યપાલ હતો. આ પદ પર મોટે ભાગે રાજકુમારોની નિમણૂક કરવામાં આવતી. રાજ્યપાલનું કાર્ય સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવી, કરવેરા ઉઘરાવવા, રાજાના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટને સતત વાકેફ રાખવાનું હતું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, ગુપ્ત યુગમાં કયા કયા પાકોનો વેપાર વિકસ્યો હતો? જવાબ, ઉત્તર ભારતમાં ઘઉં અને ચોખા, ગાંધારમાં શેરડી, કાશ્મીરમાં દ્રાક્ષ, કેસર અને સફરજન, ગુજરાત અને સિંધમાં કપાસ અને બંગાળમાં રેશમનું ઉત્પાદન થયું હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું છે મહાસંધિ વિગ્રહ. વર્તમાન સમયમાં જેમ વિદેશ મંત્રી હોય છે તેમ ગુપ્ત યુગમાં મહાસંધિ વિગ્રહનો હોદ્દો હતો, જેનું કાર્ય બીજા રાજ્યો સાથે સંબંધો સ્થાપિત કરવાનું હતું. બીજું છે નાયનાર અને આલવાર. મધ્યયુગમાં ભક્તિ આંદોલન દરમિયાન થઈ ગયેલા સંતોને આપણે બે ભાગમાં વિભાજિત કરી શકીએ. ભગવાન શંકરને સમર્પિત સંતોને નાયનાર નાયનાર અને ભગવાન વિષ્ણુને સમર્પિત સંતોને આલવાર કહેવાતા. ત્રીજું છે મહાપ્રતિહાર. મહેલો અને દ્વારોના રક્ષકોના વડાને મહાપ્રતિહાર કહે છે. ચોથું છે સુવર્ણયુગ.
જે સમયગાળા દરમિયાન પ્રજા સુખી, સંપન્ન અને કોઈપણ પ્રકારના ભય વગર રહેતી હોય અને આર્થિક સમૃદ્ધિ પર ટોચ ઉપર હોય તેવા સમયગાળાને સુવર્ણયુગ કહે છે. પાંચમું છે ભુક્તિ. કુમાર અમાત્ય અને આયુક્ત પ્રાંતમાં મુખ્ય ભૂમિકા ભજવતા પ્રાંતને ભુક્તિ કહેવામાં આવતું, જેના વડા પ્રાદેશિક હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ લખવાની છે આપણે સમ્રાટ હર્ષવર્ધન વિશે. ગુપ્ત યુગ પછી પ્રાચીન ભારતમાં રાજ્યોમાં હર્ષવર્ધનનું રાજ્ય મહત્વનું ગણાય છે. હર્ષવર્ધન થાણેશ્વરના વર્ધન વંશના રાજવી હતા. તેમના પિતાનું નામ પ્રભાકર વર્ધન અને બહેનનું નામ રાજ્યશ્રી હતું. ઈસવીસન છસો છમાં હર્ષવર્ધને રાજગાદી સંભાળી હતી. તેઓ પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા. હર્ષવર્ધનનો પરાજય પુલકેશી બીજા સામે યુદ્ધ લડતા થયો હતો. હર્ષવર્ધન શિવભક્ત હતા. પછી તેઓ બૌદ્ધ ધર્મના અનુયાયી બન્યા હતા. હર્ષવર્ધનના સમયમાં ચીની યાત્રી યુએન સ્વાંગ ભારત આવ્યો હતો અને તેના અધ્યક્ષપદે કનોજમાં હર્ષવર્ધને ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું. હર્ષવર્ધનના દરબારમાં મહાન કવિ બાણભટ્ટ હતા અને બાણભટ્ટે હર્ષચરિતમ નામનો ગ્રંથ લખ્યો હતો. હર્ષવર્ધન પોતે ઉચ્ચ કોટીના સાહિત્યકાર હતા. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે ચંદ્રગુપ્ત બીજો વિક્રમાદિત્ય. સમ્રાટ સમુદ્રગુપ્તના અવસાન પછી ચંદ્રગુપ્ત બીજો મગધની ગાદી પર આવ્યો હતો. તે ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો. સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ શક વંશના રાજાને હરાવી શકારીનું બિરુદ ધારણ કર્યું હતું. તે વિક્રમાદિત્યના નામે પણ ઓળખાય છે. વિક્રમાદિત્યએ શક્તિશાળી રાજ્યો સાથે લગ્ન સંબંધો બાંધી પોતાનું સૈન્ય બળ વધાર્યું હતું. તેણે દરિયાઈ વેપાર ખૂબ વધાર્યો હતો અને તે અખૂટ સંપત્તિનો માલિક બન્યો હતો. તેના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન ભારતમાં આવ્યો હતો. તે વૈષ્ણવ ધર્મી હતો, છતાં તે અન્ય ધર્મ પ્રત્યે આદરભાવ રાખતો હતો. તેણે પાટલીપુત્રમાં બૌદ્ધ મઠ બંધાવ્યા હતા. તેના સમયમાં ઘણી સાંસ્કૃતિક સિદ્ધિઓ થઈ હતી અને તે યુગ સુવર્ણયુગ બન્યો હતો. ઈસવીસન ચારસો ચૌદમાં વિક્રમાદિત્યનું અવસાન થયું. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વિવિધ ચિત્ર જોઈ તેના વિશે બે ત્રણ વાક્યોમાં વર્ણન કરો. તો અહીં આપણને પેલું ચિત્ર આપેલું છે, તેના વિશે આપણે માહિતી જોઈએ. મહેરૌલીનો લોહસ્તંભ દિલ્હી પાસે આવેલ છે. તે સોળસો વર્ષ જૂનો લોહસ્તંભ છે. તે આ યુગની ધાતુ વિદ્યાની શ્રેષ્ઠ સિદ્ધિ છે. આ લોહસ્તંભ સદીઓ સુધી તાપ અને વરસાદમાં રહેવા છતાં કાટ લાગતો નથી. આ લોહસ્તંભ સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ બનાવેલ છે.
ત્યાર પછી બીજું ચિત્ર આપેલું છે તે જોઈએ. આપેલ ચિત્ર નાલંદા વિદ્યાપીઠનું છે, જે તમે જોઈ શકો છો. આ નાલંદા વિદ્યાપીઠ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાએ બનાવી હતી તથા આ નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે હર્ષવર્ધને સો ગામ ભેટમાં આપ્યા હતા. ત્યાર પછી આ ત્રીજું ચિત્ર છે તેના વિશે જોઈએ. આ આપેલ ચિત્ર અજંતાની ગુફાઓ છે. આ અજંતાની ગુફાઓ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાએ બનાવેલ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા વ્યક્તિઓને તેમની ઓળખ મુજબ વર્ગીકરણ કરો. તો ચાલો જોઈએ. વિદેશી પ્રવાસી, તો તેમાં આવશે ફાહિયાન, યુઆન સ્વાંગ. ત્યાર પછી કવિ, તો કવિમાં આવશે કાલિદાસ અને બાણભટ્ટ. વૈજ્ઞાનિક, તો તેમાં આવશે વૈતાલ ભટ્ટ, આર્યભટ્ટ અને વરાહ મિહિર. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દચોરસમાં પાંચ રાજાઓ અને પાંચ સાહિત્યકારોના નામ છુપાયેલા છે તે શોધીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દ ચોરસ એટલે કે અહીં જે બોક્સ આપેલું છે, કોષ્ટક આપેલું છે, તેમાંથી મેં રાજાઓ અને સાહિત્યકારોના નામ શોધ્યા છે, જેની ફરતે તમારે આ પ્રમાણે લંબવર્તુળ કરી આપવું અને તે નામ મેં નીચે લખ્યા છે. તો ચાલો જોઈએ. રાજા વિક્રમાદિત્ય, ચંદ્રગુપ્ત પહેલો, સ્કંદગુપ્ત, કુમારગુપ્ત. ત્યાર પછી સાહિત્યકાર બાણભટ્ટ, કાલિદાસ, રાણી વિજયા, આર્યશૂર અને હરિસ્વામી. વિદ્યાર્થી મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ આઠની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.